નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરના ઐતિહાસિક અને પૌરાણિક બહુચરેશ્વર મહાદેવ મંદિરમાં ગૌરમાની પૂજા કરવા આવતી બાળકીઓને, કિશોરીઓને કર્મસેવા સમિતિ દ્વારા ઉપવાસમાં ઉપયોગી એવી કીટ અર્પણ કરવામાં આવી. કર્મસેવા સમિતિના સદસ્યો દ્વારા કીટ, પ્રસાદ અને દક્ષિણા અર્પણ કરવામાં આવી. લખતર ગામના અ, સદા સેવાને સેવાને સમર્પિત એવા કર્મસેવા ગ્રુપ દ્વારા કોઈપણ સેવા માટે ખડે પગે રહેતા ગ્રુપના સદસ્યો દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે ભારતીય તહેવારોમાં તહેવારને અનુરૂપ સેવાકીય પ્રવૃત્તિ કરી અન્ય લોકોને મદદરૂપ થવું. કર્મા સેવા ગ્રુપ દ્વારા હોસ્પિટલમાં દાખલ કરાયેલા દર્દીઓને ઉપયોગી કીટ અર્પણ કરવી, બટુક ભોજન કરાવવું, ભૂખ્યાને ભોજન કરાવવું સહિતના અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે. ત્યારે કર્મસેવા ગ્રુપના સદસ્યોને વિચાર આવ્યો કે આગામી અષાઢ સુદ ગુરુ પૂર્ણિમાનો દિવસ સાથે નાની બાળાઓનો ગૌરી વ્રતનો છેલ્લો દિવસ. આ દિવસે નાની બાળાઓ, જેમને શાસ્ત્રોમાં માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવી છે, તેવી બાળાઓને ઉપવાસમાં ઉપયોગી કીટ સાથે પ્રસાદ અને દક્ષિણા અર્પણ કરવી, જેથી નાના બાળાઓ ખુશ થઈ જાય અને ગ્રુપના સદસ્યોને આશીર્વાદ આપે. તે માટે થઈને ગ્રુપના સદસ્યોએ આજે વહેલી સવારે એ પોતે જાતે કીટ તૈયાર કરી અને આ કીટ લઈને બહુચરેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પહોંચ્યા હતા. ઉપવાસમાં ઉપયોગી કીટ, પ્રસાદ અને દક્ષિણા અ, અર્પણ કરવામાં આવી હતી. બહુચરેશ્વર મહાદેવ મંદિરમાં ગૌરમાની પૂજા કરવા આવતી નાના બાળકોને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક કીટ અર્પણ કરવામાં આવી હતી. કર્મસેવા અ, કર્મસેવા ગ્રુપ દ્વારા કીટ અર્પણ કરવામાં આવતી નાના બાળકોમાં ખુશીઓની લહેર જોવા મળી રહી હતી. ત્યારે નાની બાળકો પણ ક્- ક્રમાનુસાર પોતે આ જે કીટ છે તે લેવા માટે પહોંચી હતી અને બહુચરેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં અ, ભૈરવપરા અ, સહિત મફતિયાપરાની અને દેવી પૂજક વાસની જે બાળકીઓ, કિશોરી છે, મોટી સંખ્યાની અંદર પૂજા કરવા પહોંચી હતી.